हक मांगते नहीं, किसी से भीख मांगते। सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
કેન્દ્ર સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો કે જે ઉમેદવાર મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવશે તો તેને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે નહીં. આ વિષયે Gujarat રાજ્ય સરકાર દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો વધારે ઉમેરા સાથે પરિપત્ર કર્યો હતો કે જે વિદ્યાર્થી વેકેન્ટ કોટામાં પ્રવેશ મેળવે છે તો તે આપોઆપ મેનેજમેન્ટ કોટામાં પરિવર્તિત થઈ જશે. આ મુદ્દે ઉમેદવારોએ આક્ષેપ કર્યો છે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મેનેજમેન્ટ કોટામાંથી શિષ્યવૃત્તિ બંધ કરી ખૂબ જ અન્યાય કરી રહી છે. આ મનસ્વી ફરમાનને કારણે આદિજાતિ સમાજના પચાસ હજાર કરતાં પણ વધુ બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહી શકે છે. આ પરિપત્રની અગાઉ જે સંસ્થાઓએ વેકેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપી ચૂક્યા છે, જેમાં ડિપ્લોમા, ડિગ્રી, ફાર્મસી, નર્સિંગ, આ બધા વિદ્યાર્થીઓ જેને વેકેન્ટ કોટામાં પ્રવેશ મળ્યો છે તે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં તેવો રાજ્ય સરકારનો પરિપત્ર થયો. રાજ્ય સરકારનો આ અનઘડ નિર્ણય હોવાનું આદિવાસી સમાજના ઉમેદવારો જણાવી રહ્યા છે અને તાત્કાલિક રાજ્ય સરકાર આ નિર્ણયને પાછો ખેંચે તેવી માંગ સાથે ગાંધીનગરમાં આદિવાસી તાત્કાલિક રાજ્ય અને તાત્કાલિક રાજ્ય સરકાર આ નિર્ણયને પાછો ખેંચે તેવી માંગ સાથે ગાંધીનગરમાં આદિવાસી સમાજના ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ પ્રસંગે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ જોડાયા હતા.